મોરબી નજીકના કારખાનામાં કામ કરતા પરણિત યુવાન અને પરિણીતાને મનમેળ હોય તે બંને મૈત્રી કરાર કરીને સાથે રહેતા હતા. જે બાબતે પરિણીતાની માતાએ સમાધાન કરવા માટે યુવાનને બોલાવ્યો હતો, ત્યારે યુવાન તેના મિત્ર સાથે ત્યાં ગયો હતો અને ત્યારે મારામારી થઈ હતી, જેથી કરીને યુવાનનો મિત્ર વચ્ચે પડતા તેને છરીનો ઘા ઝીકવામાં આવ્યો હતો અને આ બનાવ સંદર્ભે ચાર વ્યક્તિઓની સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના રહેવાસી અને હાલમાં ઘુટુ ગામ પાસે આવેલ લાઇકોસ બાથવેર નામના કારખાનાના ક્વાર્ટરમાં રહેતા અને મજૂરી કામ કરતા નિલેશભાઈ નાજાભાઈ પંચાલ એ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે વિનુબેન સન્નાભાઈ સોલંકી, રોહિતભાઈ મોતીભાઈ ડાભી, હસમુખભાઈ શિવાભાઈ પરમાર અને અશ્વિનભાઈ સન્નાભાઈ સોલંકીની સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે આરોપી વિનુબેનની દીકરી અરુણાબેન ઉર્ફે કિંજલ સાથે તેને મનમેળ હોય તે બંનેએ મૈત્રી કરાર કર્યા હતા અને તે બંને સાથે રહેતા હતા. તે બાબતે સમાધાન કરવા માટે યુવાનને બોલાવતા તે કારખાનાના ગેટ પાસે ગયો હતો અને ત્યારે તેનો મિત્ર સાગર ઉર્ફે રાહુલ તેની સાથે હતો અને વિનુબેને ફરિયાદીને ગાળો આપીને તેની સાથે બોલાચાલી માથાકૂટ કરી હતી. ત્યારે અરુણાબેન અને સાગરભાઈ વચ્ચે પડતા સાગરને રોહિત ડાભીએ છરીનો ઘા ઝીકી દેતા તેને ઈજા થઈ હતી અને ઈજાગ્રસ્ત હાલતમાં તેને સારવારમાં લઈ ગયા હતા અને સારવાર લીધા બાદ હાલમાં નિલેશભાઈએ નોંધાવેલ ફરિયાદ આધારે પોલીસે મહિલા સહિત ચાર વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. વધુમાં આ બનાવની તપાસ ડીડી જોગેલા પીએસઆઈ કરી રહ્યા હોય તેમની સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે નિલેશના લગ્ન થઈ ગયેલ છે અને તેની પત્ની રીસામણે બેઠેલ છે અને અરુણાબેન લાઇકોસ બાથવેરમાં તેના બેન બનેવી રહેતા હોય ને કામ કરતા હોય ત્યાં અવારનવાર આવતા હતા અને દરમિયાન તે બંને વચ્ચે મનમેળ થઈ જતા તેણે ફરિયાદી સાથે મૈત્રી કરાર કરી લીધેલ છે અને તે બંને સાથે રહે છે. હાલમાં પોલીસે ગુનો નોંધીને આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે તેવી માહિતી સાંજે 6 વાગ્યે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી જાણવા મળેલ છે.